ત્યારે આ મામલે ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંગલે પત્રકાર પરિષદ સંબોધી, જેમાં તેમણે જણાવ્યું કે ધમકીભર્યો મેલ બાબતે ડોગ સ્ક્વોડ, સાયબર ક્રાઇમ વગેરે એજન્સી તપાસ કરવામાં આવી. તેમણે જણાવ્યું કે પાકિસ્તાનના ફૈઝાબાદથી આ તમામ મેલ મોકલવામાં આવ્યા હતા. જાવેદ નામના વ્યક્તિ સોશિયલ મીડિયાના મારફતે અફવા ફેલાવતો હતો. તેમણે ઉમેર્યું કે મતદારોમાં ભય ઊભો કરવાના ઉદ્દેશથી આ મેલ મોકલવામાં આવ્યા હતા. આરોપીને લાવવા માટે હાલમાં કાનૂની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. હાલમાં સેન્ટ્રલ એજન્સી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
Amdavad શહેરમાં કુલ છત્રીસ જેટલા શાળાઓમાં છ તારીખે એક ધમકીભર્યો મેલ મેલ ડોટ આરયુ ડોમેનમાંથી મોકલવામાં આવ્યા હતા. તમામ શાળાઓમાં બીડીડીએસ, ડોગ સ્ક્વેડ અને સાયબરે ચેકિંગ પણ હાથ ધરવામાં આવેલ હતી. સીપી સાહેબે આ ચેકિંગ પછી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, તો સીપી સાહેબ અને ડીજીપી સાહેબ પણ આ ઈમેલ એક અફવા તરીકે તમામ જો નાગરિક છે એનો અહેવાન કરવામાં આવ્યો હતો કે આ એક અફવા છે, એનાથી કોઈ ગભરવાની જરૂરત નથી. અને પછી ક્રાઇમ બ્રાન્ચે અને અમદાવાદ સાયબર સેલે આ બાબતમાં તપાસ હાથ ધરવામાં આવી અને ટેકનિકલની મદદથી આ જાણવા મળ્યો કે મેલ ડોટ આરયુ એક લિયાકત, તૌહિદ લિયાકત કરીને માણસ છે, જો પાકિસ્તાનના ફૈઝલાબાદ જિલ્લામાંથી આ તમામ મેલ મોકલેલા હતા. એના બીજા પણ ઘણા બધા અલગ અલગ સોશિયલ પ્લેટફોર્મ પર નામ છે. એક નામ જો અમે જાણવા મળ્યો, આ હમાદ જાવેદ પણ છે અને એને ઘણા બધા અકાઉન્ટ્સ અલગ અલગ સોશિયલ મીડિયા જેવા સ્નેપચેટ, આઈસીક્યુ, ટ્વિટર, એના ઉપર અલગ અલગ નામ અને ઓળખાણ આપીને આ ટ્વીટ પણ અને સોશિયલ મીડિયા મારફતે પણ ભય ફેલાવતો હતો. અને એક બીજી એજન્સીની તપાસમાં પણ આ આરોપીનું નામ ખુલેલા હતા અને આ અત્યારે વધારે તપાસ central agency, state agency, state I B, A T S, row અને બીજી એજન્સીસ મારફતે પણ આગળ થઈ રહી છે.
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.